કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે છે બીજો દિવસ. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો પ્રારંભ દાહોદથી થશે. આજે દાહોદ અને પંચમહાલ એમ બે જિલ્લામાં ફરશે. દાહોદ અને હાલોલ શહેરમાં રાહુલ ગાંધી પદયાત્રા કરશે. આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત કરાશે. તો ગોધરા અને હાલોલમાં રાહુલ ગાંધી કોર્નર મિટિંગમાં લોકો સાથે સંવાદ કરશે. આજના દિવસે કંબોઈ ધામ અને પાવાગઢ મંદિરે રાહુલ ગાંધી શીશ ઝુકાવશે. બીજા દિવસની યાત્રાનું પંચમહાલના જાંબુઘોડા ખાતે સમાપન થશે. કંબોઈ ધામ ગુરુ ગોવિંદજીની જગ્યાએ શીશ ઝુકાવી બીજા દિવસની યાત્રાનો પ્રારંભ કરશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, રાહુલ ગાંધીની ગુજરાત યાત્રાનો આજે બીજો દિવસ, શું છે આજની આ યાત્રાનો પ્લાનિંગ? કોંગ્રેસી કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ? જી હિરેન.
પૂનમ, આપને દ્રશ્યો સૌથી પહેલા બતાવવાનો પ્રયાસ કરીશ. અહીંયા આ દાહોદ શહેર છે. દાહોદમાં રાહુલ ગાંધી થોડી વારની અંદર પદયાત્રા શરૂ કરશે. આજે વિશ્વ મહિલા દિવસ છે. એ વિશ્વ મહિલા દિવસની ઉજવણી પણ આ ભારત જોડો ન્યાય યાત્રાની અંદર કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે મહિલાઓ દ્વારા, યુવતીઓ દ્વારા આ પ્રકારે અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામી વિવેકાનંદ ચોક છે દાહોદનો, જ્યાં આ મુજબનું ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જે પારંપરિક વસ્ત્રો છે તે ધારણ કરી અને મહિલાઓ અહીંયા ગરબા કરી રહ્યા છે. રાહુલ ગાંધી જ્યારે પદયાત્રા સ્વરૂપે દાહોદના બસ સ્ટેન્ડથી સ્વામી વિવેકાનંદ ચોક સુધી પહોંચશે ત્યારે અહીંયા તેમનું ગરબા કરી અને સ્વાગત કરવામાં આવશે. તો આ રીતના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. મહિલા કોંગ્રેસ અને સેવાદળ કોંગ્રેસનું જે છે મહિલા સેવાદળ, તેમના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓ અહીંયા મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો એ મુજબ ગરબા કરી રહ્યા છે અને આ ગરબા કરી અને મહિલા દિવસની ઉજવણી પણ થશે અને સાથે સાથે રાહુલ ગાંધી જ્યારે અહીંયા આવશે ત્યારે તેમનું આ રીતે સ્વાગત પણ કરવામાં આવશે. આજે મહિલાઓ છે પારંપરિક વસ્ત્રમાં, ક્યાંથી આવ્યા છે?
અહીંયા રાહુલજી ખાલી ગુજરાતના ટ્રાઇબલ એરિયામાંથી જ પાસ થવાના છે, તો અમે લોકોએ વિચાર્યું કે ખરેખર એવું નથી કે રાહુલજીને ખાલી ટ્રાઇબલ એરિયા જ સપોર્ટ કરે છે. એકચ્યુઅલી અમે લોકો દરેક ડિસ્ટ્રિક્ટમાંથી એમના કલ્ચર વાઇઝ બધી લેડીઝ આવી છે રાહુલજીને સપોર્ટ કરવા માટે, કે રાહુલજી ભલે તમે અમારા ડિસ્ટ્રિક્ટમાં ના આવતા હોય, બટ અમે તમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા છીએ.
તો મહિલા કોંગ્રેસના પ્રમુખ છે જેનીબેન ઠુમર, તેમની સાથે વાત કરીએ. જેનીબેન, મહિલા દિવસ છે, સાથે રાહુલ ગાંધીની યાત્રા દાહોદમાં મહિલાઓ ગરબા કરીને સ્વાગત કરશે.
અત્યારે આ ગરબાઓનું એકમાત્ર કારણ એ છે કે ગુજરાતની સંસ્કૃતિ ગરબાની છે. જ્યારે મહિલાઓ કોઈ ક્યારે પણ ખુશી હોય, પોતાની વાત અને પોતાનો અવાજ ઉઠાવવાનો હોય ત્યારે ત્યારે પોતાના પ્રતિકરૂપ એ અવાજ ઉઠાવતી હોય છે. પહેલાં જે આરાધ્ય થતી હતી, જે માતાજીને વિનવણી થતી હતી ત્યારે ગરબા લેવાતા હતા. અત્યારના જે ગરબા છે એ ન્યાય માટે, અમે હક અધિકાર માટે. અત્યારે આજે મહિલા દિવસ છે એટલે ખુશીની વાત કહેવાય, કારણ કે દેશને આઝાદી અપાવવાથી લઈને દેશની સમૃદ્ધિમાં મહિલાઓનો સિંહ ફાળો રહ્યો છે. ત્યારે અત્યારે પણ એટલા જ પ્રશ્નો યથાવત છે. જળ, જંગલ, જમીન માટે આપણે આદિવાસી વિસ્તારમાં વાત કરીએ છીએ, પોતાના હક અને અધિકાર માટે મહિલાઓ લડી રહી છે. રાહુલજી આવે છે ત્યારે મહિલાઓ, ગુજરાતની મહિલાઓ પોતાનો અવાજ રાહુલજી સુધી પહોંચાડે એના માટે અમે મદદરૂપ થવા માટે પણ અહીંયા છીએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની તમામ ગુજરાતની બહેનોને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે અત્યારની સાંપ્રત પરિસ્થિતિમાં મહિલાઓને પોતાના હક અધિકાર દેવડાવવા માટે અને એમની લડાઈ લડવા માટે મહિલાઓએ પોતે જ આગળ આવવું પડશે એવું મારું ચોક્કસપણે માનવું છે.
ખૂબ ખૂબ આભાર બેન. તો જેનીબેન ઠુમ્મર જે કહી રહ્યા છે કે મહિલાઓની લડાઈ લડવા માટે મહિલાઓએ આગળ આવવું પડશે એ રીતની વાત છે. પૂર્વ ધારાસભ્ય પણ અહીંયા આપ જોવો છો, એમનો જે પારંપરિક વસ્ત્ર છે એ પારંપરિક વસ્ત્ર ધારણ કરી અને તમામ મહિલાઓ અહીંયા રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે આવ્યા છે. દ્રશ્ય બતાવી દઈએ. ચંદ્રિકાબેન, જે અહીંયા સ્વાગત કર્યો આ ઉપર છે એને શું કહેવાય અને રાહુલ ગાંધીને આપવાના છો કે આ રીતે સ્વાગત કરવા?
દેખો, આજે 8મી માર્ચ મહાશિવરાત્રિ છે અને એવામાં અમારા રાહુલજી આવે છે, અમારા હીરો આવે છે, ત્યારે આજે અમે અમારી આદિવાસી સંસ્કૃતિમાં, અમારા પહેરોડમાં, અમારા ઘરેણામાં ત્યારે અમે એમનું સ્વાગત કરવાના છે. ત્યારે આ અમારી આદિવાસીની સંસ્કૃતિ છે કે લાડો લગ્ન કરવા જાય અને લાડીના કપડાં આમાં લઈને જાય છે, એને બોહલની કહે છે. એટલા માટે અમે રાહુલજીનું આમાં મામેરું લાયા છે, એ મામેરું અમે એમને આપવાના છીએ.
અચ્છા, કેટલો ઉત્સાહ છે રાહુલ ગાંધી અત્યારે આવે? આજે મહિલા દિવસ પણ છે, ખાસ ઉજવણી બંનેને સાંકળીને કરવામાં આવી રહી છે.
આજે એટલો બધું નસીબદાર દાહોદ જિલ્લો છે કે મહાશિવરાત્રિ છે, મહાશિવરાત્રિનું પર્વ છે અને અમારી 8મી માર્ચ બહેનોનો તહેવાર છે અને એવામાં અમારા કોંગ્રેસના હીરો અમારા ગાંધી અહીંયા પધારી રહ્યા છે, ત્યારે અમને ખૂબ ખૂબ ખુશી છે.
આ તમામ લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દ્રશ્ય આપને બતાવતા રહીશું. આ રીતના અહીંયા ગરબા પણ થઈ રહ્યા છે. મહિલાઓ છે ગરબામાં, માત્ર મહિલાઓ છે એવું નથી, પુરુષો પણ જોડાયા છે. પારંપરિક અલગ અલગ જે જિલ્લા આવેલા છે ગુજરાતના, અલગ અલગ સ્થળ છે, ત્યાં જે મહિલાઓના પારંપરિક વસ્ત્રો છે એ વસ્ત્રો પરિધાન કરી અને આ તમામ મહિલાઓ અહીંયા પહોંચ્યા છે રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે. વિશ્વ મહિલા દિવસ છે, વિશ્વ મહિલા દિવસ છે એ રીતનું સ્વાગત પણ થઈ રહ્યું છે. તો બીજી તરફ જે ભારત જોડો ન્યાય યાત્રા છે, તો કેટલાક મુદ્દાઓ જે ગુજરાતની અંદર કેટલીક ઘટનાઓ બની છે, દેશની અંદર જે કેટલીક ઘટનાઓ બની છે, મહિલા અત્યાચારનો મુદ્દો અહીંયા પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે રાહુલ ગાંધી સમક્ષ. જે એક ઘટના બની હતી સુરતની અંદર, ગ્રીષ્મા નામની જે મહિલા યુવતી હતી તેને જે સરે જાહેર રહેસી નાખવામાં આવી હતી, તો એ મુદ્દો પણ અહીંયા ઉઠાવવામાં આવ્યો છે અને એ મુદ્દો પણ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. બીજી તરફ આપને દ્રશ્ય બતાવીએ કે ઘણી કેટલાક કિસ્સાઓ જે સામે આવે છે મહિલા અત્યાચારના, એ કિસ્સા પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી રહ્યા છે. તો જે યુવતીઓ છે, કિશોરીઓ છે, એ પણ અહીંયા આપ જુઓ છો એ પ્રમાણે આપણો જે ગુજરાતની ટ્રેડિશન છે, કડિયું, ચોયણી એ વગેરે પહેરી અને આ રીતે અહીંયા ગરબા કરી રહ્યા છે. તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદ બસ સ્ટેન્ડથી પદયાત્રા સ્વરૂપે નીકળશે અને તે અહીંયા પહોંચશે ત્યારે તેમનું અહીંયા ગરબા કરી અને પણ સ્વાગત કરવામાં આવશે. મહિલા દિવસ છે આજે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદથી પસાર થવાની છે, ત્યારે અત્યારે આ શરૂઆત થશે થોડી વારની અંદર દાહોદ બસ સ્ટેન્ડથી અને પછી સ્વામી વિવેકાનંદ ચોક, સરદાર ચોક સુધી આ પદયાત્રા જવાની છે અને આ પદયાત્રા અહીંયા પૂરી થશે પછી વાહનમાં બેસી અને લીમખેડા જવાના છે.
જી જી હિરેન, જી હિરેન.
તો આ રીતની તૈયારી હાલ પૂનમ ચાલી રહી છે.